ગઈકાલે પાર્ટ વનમાં આપણે વાત કરતા હતા મારી અને સોનલની લવ સ્ટોરી વિશે. સોનલ રોજ સાંજે બાલ્કનીમાં બેસતી અને હું એ બાલ્કનીની સામેની તરફ આવેલી ચાની ટપરી પર ચા પીવા જતો. સૌથી પહેલાં મારી એના પર નજર પડેલી અને ત્યારબાદ સોનલ પણ મને જોતી અને એમને એમ અમારી નજર મળી ગયેલી. અમે એકબીજાને પ્રેમ કરતા તો થઈ ગયેલા, પરંતુ અમે એકબીજા સાથે ક્યારેય કોઈ વાત નહોતી કરી. અરે, અમને એકબીજાના નામ પણ નહોતા ખબર. પણ વાતની શરૂઆત કરવી કઈ રીતે? અત્યાર સુધી જેને નજરોથી નિહાળી હતી એને ઇશારો કરીને નીચે બોલાવવામાં પણ અવઢવ થઈ રહી હતી. વળી નીચે અમને કોઈએ જોઈ લીધા તો? સોનલ તો ત્યાં જ રહેતી હતી. જો અમને કોઈ જોઈ જાય તો મોટી આફત આવી પડે અને જ્યાં વાતની શરૂઆત જ ન થઈ હોય ત્યાં એને ક્યાંક દૂર મળવા પણ કઈ રીતે બોલાવી શકાય? આ અવઢવ ચાલતી જ હતી ત્યાં એક સાંજે સોનલે સામેથી મારી તરફ હાથ હલાવ્યો અને મને ઇશારો કરીને બતાવ્યું કે તે એક ચિઠ્ઠી નીચે ફેંકી રહી છે. હું સમજી ગયો કે મારે એ ચિઠ્ઠી લઈ લેવાની છે. થોડી ક્ષણોમાં આ વાત હશે, પરંતુ એટલામાં તો મારા મનમાં કંઈક કેટલાય વિચારો આવી ગયા કે સોનલે એમાં શું લખ્યું હશે? થોડી ક્ષણોમાં એણે ચિઠ્ઠી નીચે ફેંકી અને કોઈ ન જુએ એમ મેં એ ચિઠ્ઠી વળી લીધી. એ ગાળામાં મેં મારા કલીગ્સને પણ અમારી ઝરૂખાવાળી મૌન લવ સ્ટોરી વિશે જણાવી રાખ્યું હતું, જેના કારણે ચિઠ્ઠીકાંડ વખતે મને એમનો સાથ મળી રહ્યો. ચિઠ્ઠી હાથમાં લઈને મેં એને સ્માઈલ આપી અને દોસ્તો સાથે મારતે ઘોડે ઓફિસ.